Vadodara શહેરમાં પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી માટે જાગરૂકતા લાવવાના ઉદ્દેશ્ય સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના અકોટા બ્રિજથી બાઇક રેલી શરૂ કરવામાં આવી. યોગ સર્કલ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા Gujarat રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય. તેમનું ખાસ ગાર્ડ ઓફ ઓનર પણ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો. ખાસ જ્યારે બાઇક રેલી યોજવામાં આવી હોય ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાથે જ જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. માર્ગ અકસ્માતો ઘટાડવા અને નાગરિકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પ્રેરિત કરવા માટે રેલીનું પ્રસ્થાન અકોટા બ્રિજ ખાતેના સોલાર પેનલ વિસ્તારેથી થયું હતું. આ રેલી યોગ સર્કલ સુધી આશરે ત્રણ કિલોમીટર સુધી યોજી Vadodara ના લોકોને હેલ્મેટ પહેરવા સહિત માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવા અંગે સંદેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે પોલીસ મહાનિરીક્ષક વિકાસ સહાયે જણાવ્યું કે માર્ગ સલામતી એ દરેક નાગરિકની જવાબદારી છે. આપણે સૌએ સાથે મળીને ડ્રાઇવિંગ આપણો સંકલ્પ સેફટી ફર્સ્ટના સૂત્રને ચરિતાર્થ કરવાનો છે. તાજેતરમાં Gujarat માં થયેલા માર્ગ અકસ્માતોની સંખ્યા ચિંતાજનક છે અને આ અકસ્માતો પાછળ મુખ્યત્વે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન, બેદરકારીભર્યું ડ્રાઇવિંગ અને વાહનોની ક્ષતિ જેવી બાબતો જવાબદાર છે. તેમણે એમ પણ કહ્યું કે પોલીસ માત્ર કડક કાયદાઓ લાગુ કરીને માર્ગ સલામતી સુનિશ્ચિત કરી શકતી નથી, આ માટે લોકોનો સહયોગ જરૂરી છે અને જો આપણે સૌ ટ્રાફિકના નિયમોનું પાલન કરીશું તો આપણે ફક્ત આપણો જ નહીં પરંતુ અન્ય લોકોનો પણ જીવ બચાવી શકીશું. કાર્યક્રમ દરમિયાન સલામતીના ઉપહાર હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. આ સાથે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી હેલ્મેટ પહેરવું ફરજિયાત બનશે તે અંગે પણ લોકોને માહિતી આપવામાં આવી. આ બાઇક રેલીમાં હજારથી પણ વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં જિલ્લાના પોલીસ જવાનો, સી ટીમના સભ્યો, એસઆરપીએફના જવાનો, વિવિધ હોસ્પિટલનો સ્ટાફ, વિટકો city bus staff, helmet તથા two wheeler dealers, Checkmate security, G S F C કંપનીના કર્મચારીઓ, જાવા તથા Royal Enfield bikers, Global Colliance, M S યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, શાળા અને કોલેજના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપરાંત બ્લિંકિટ, ઝોમેટો અને સ્વિગી જેવા ઓનલાઈન પ્લેટફોર્મના ડિલિવરી સ્ટાફ સહિતના નાગરિકો જોડાયા હતા.
ના પોલીસ કર્મીઓ, એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે.
અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને Gujarat રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતીને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને Gujarat પોલીસની રહી છે. અને એ જ શૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપમેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ જે ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ, એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં, પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય, આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે. અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે. વ્યવહાર કઈ રીતનો હોય એ ખૂબ જરૂરી છે. એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ, ઓપોર્ચ્યુનિટી જે છે, જે પ્રકરણ છે, એ પ્રકરણ અનુસંધાને આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ એ જોવાની જવાબદારી આપણી સૌની છે. એ સિવિક સેન્સ કહેવાય. જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય, ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય, એમાં અભાવ જોવા મળશે. એટલે.